નમસ્કાર મિત્રો, આજે આપણે જ્યારે Viksit Bharat buildathon 2025 ને અંદર જ્યારે આપણે સ્કૂલનું રજિસ્ટ્રેશન કરી નાખ્યું, ટીચરનું રજિસ્ટ્રેશન કરી નાખ્યું, ત્યારબાદ હવે આપણે જે વિદ્યાર્થીની ટીમ કઈ રીતે બનાવવી અને તેનો કોર્સ કઈ રીતે પૂરો કરવો તેના વિશે આ વિડીયોના માધ્યમથી આપણે જોઈએ. તો સૌપ્રથમ તમારે જે તેની વેબસાઇટ છે તેના ઉપર જઈ અને Viksit Bharat buildathon 2025 ખોલશો એટલે જે આપણને બે રજિસ્ટ્રેશન અને લોગિન તે બંને બતાવશે. તો સૌપ્રથમ આપણે હવે તેને લોગિન કરવાનું છે. તો લોગિન ઉપર જવાનું છે. લોગિન ઉપર જશો એટલે ટીચર લોગિન અને સ્ટુડન્ટ ટીમ લોગિન. તો હવે સૌપ્રથમ આપણે વિદ્યાર્થીનું જ્યારે છે એ કઈ રીતે ટીમ બનાવવી તે આપણે આ વિડીયોના માધ્યમથી જોવાની છે. તો વિડીયો છે એમાં પૂરો વિડીયો જોજો અને તો જ તમને ખ્યાલ આવશે. તો સૌપ્રથમ આપણે એના માટે ટીચર લોગિન ઉપર જવાનું છે. ટીચર લોગિન ઉપર જઈ અને તેમાં આપણે જે આપણી તમારો પોતાનો આઈડી પાસવર્ડ છે તેનાથી તમારે ખોલવાનું છે. તો આપણે તેનો સૌપ્રથમ તેના આઈડી પાસવર્ડથી. તો મિત્રો, આવી રીતે જ્યારે આપણે તમારું જે લોગિન છે તે લોગિન થઈ જાય ત્યાર પછી આપણે જ્યારે ડાબી સાઈડ ઉપર ત્રણ ટપકા આપેલા, લીટા આપેલા છે તેની ઉપર જવાનું છે. ત્યાં ડેશબોર્ડ અને બીજા નંબરનું ઓપ્શન છે ટીમ્સ, તો તે ટીમ્સની અંદર જવાનું છે. તો આ રીતનું એક નવું જે પેજ છે તે ખુલશે અને એની અંદર એનરોલ્ડ ટીમ એન્ડ સ્ટુડન્ટ, તો તેની અંદર તમારે છે આપણે એડ ટીમ એન્ડ સ્ટુડન્ટ છે તે ઓપ્શન ખોલવાનું છે. તે રીતે ખોલશો એટલે આ રીતનું એક જે બોર્ડ છે તે તમારે ખુલી જશે અને તેમાં આપણે જે ટીમનું નામ છે, ટીમનું ઈમેલ એડ્રેસ છે અને ત્યારબાદ તમે જે અહીંયા વિદ્યાર્થી છે તેનું નામ નાખવાનું છે. તો એમાં 5 વિદ્યાર્થીની તમે ટીમ છે તે બનાવી શકશો. 5 વિદ્યાર્થીના નામ છે તે તમે આની અંદર એડ કરી શકશો. હવે મિત્રો, એ ખાસ ધ્યાન રાખજો કે ભાઈ તમે ટીમનું નામ છે જે રાખો એ અને ઈમેલ, તો એ રીતે તમારે એના દ્વારા તે તમારી ટીમનું નામ અને ઈમેલ છે તે જ એનો આપણે પાસવર્ડ બનશે અને ટીમ આઈડી તો એ લોકો તમને આપશે જ. તો આ જે એડ્રેસ છે તે ટીમનું નામ છે એ પણ તમે એ રીતે જ રાખજો અને જ્યારે ઈમેલ એડ્રેસ છે તે પણ એ જ રાખજો. તો ત્યાર પછી આપણે હવે અહીંયા સૌપ્રથમ તમારે છે તો એ ડિટેલ છે આપણે તેની ભરી દઈએ. તો મિત્રો, આવી રીતે જ્યારે આપણે વિદ્યાર્થીઓ છે તેનું નામ નાખવાનું છે, તેનું ડિસેબિલિટી જો હોય તો નાખવાની છે, ના હોય તો નો કરવાનું છે. એની એજ નાખવાની છે અને તેનો ક્લાસ છે એ અને જેન્ડર સિલેક્ટ કરી આવી રીતે બધે જ પાંચે પાંચ વિદ્યાર્થીઓના તમે નામ છે, ડિટેલ છે તે તમારે એમાં નાખી દેવાની છે. અને ત્યારબાદ નીચે આપણને જે કેસરી કલરનું આપેલું છે કે ક્રિએટ ટીમ, તેની ઉપર તમારે ક્રિએટ ટીમ છે તે કરવાનું છે. અને તો ઉપર આવી રીતે તમે ટીમ ક્રિએટ કરશો એટલે સક્સેસફુલ તમારું ઓપ્શન છે તે આવી જશે. અને આવી જ રીતે ટીમ લોગિન છે એના માટે જો નીચે તમને જે પાસવર્ડ છે તે આપેલો છે અને જે આઈડી અને પાસવર્ડ છે એ તમને આપી દીધેલા છે, તો ટીમ લોગિન્સ એના માટેનો. પછી આવી જ રીતે તમારા વિદ્યાર્થી છે તેનું અહીંયા આપણે 5 વિદ્યાર્થીઓ છે, પછી એક્શન છે, તો એની અંદર આપણે તમે વ્યૂ કરી અને તમારા વિદ્યાર્થીઓની ડિટેલ છે તે તમે અહીંયા જોઈ શકશો. અને મિત્રો અહીંયા જે આપણે આપેલી છે તો એમાં તમારું જો ટીમ ડિટેલ છે એની અંદર તમારું આઈડી અને પાસવર્ડ એ બંને વસ્તુ છે તે તમને આપી દીધેલી છે અને તેના આધારે તમે પાછું ટીમનું લોગિન છે તે કરી શકશો મિત્રો. તો આવી રીતે તમારી જે બાળકોની જે તમે ટીમ છે તે મિત્રો આની અંદર તમારે બનાવવાની છે. આ રીતે તમારે આ વિદ્યાર્થીઓની ટીમ બનાવી અને ત્યાર પછી તેનો કોર્સ છે તે ટીમનું લોગિન કરશો તો ત્યાર પછી તમને તેનો કોર્સ કઈ રીતે કરવાનો છે અને કઈ રીતનું તેમને એન્ટ્રી કરવાની છે બીજી તે તમને એના દ્વારા ખબર પડશે. મિત્રો ત્યારબાદ આપણે જે ટીમ લોગિન છે વિદ્યાર્થીનું એ કઈ રીતે કરવું ત્યાર પછી તે જોઈએ આગળ. તો તેમાં તમારે આવી રીતે વિદ્યાર્થીનું જે તમને ટીમ આઈડી આપેલું છે એ અને તેનો પાસવર્ડ નાખી અને આવી રીતે તમારે એનું લોગિન ખોલી નાખવાનું છે. આ રીતે તેનો લોગિન કરશો એટલે તમને અહીંયા તમારા જે વિદ્યાર્થીઓ છે જેની તમે એન્ટ્રી કરેલી છે તે વિદ્યાર્થીઓનું જે બધું છે તે બતાવશે. હવે આની અંદર તમે વિદ્યાર્થીને ટચ કરશો એટલે આવી રીતે welcome student, આ રીતે તમે જ્યારે વિદ્યાર્થી છે એના જે પ્રોફાઇલ ઉપર ટચ, લોગિન ઉપર ટચ કરશો એટલે આ રીતનું તમારે ડેશબોર્ડ ખુલશે અને ત્યારબાદ સ્ટાર્ટ નાવ કરશો એટલે તેમાં તેને જે આપણે વિદ્યાર્થીઓનું જે પ્રશ્નો છે તે એના પ્રશ્નો પૂરા કરવાના છે તે આપણને આમાં આપેલા છે. હવે તમે અહીંયા વિદ્યાર્થીઓના પ્રશ્નો છે એ બધા પૂરા કરી અને તમારે અહીંયા નીચે છે ત્યારબાદ આપણે અહીંયા સબમિટ ઉપર જે છે જે એના પ્રશ્નો આપેલા છે જે 22 જેટલા પ્રશ્નો અને ત્યારબાદ તમારે અહીંયા નીચે સબમિટ કરવાનું છે. તો મિત્રો આવી રીતે બધા જ પ્રોગ્રામ છે એક પછી એક તમે એના જ્યારે પ્રોગ્રામ પૂરા કરતા જશો તો ત્યારબાદ તમને આ રીતનું જે પ્રોફાઇલ છે એના ઉપરથી તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.